શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ચૌદ મેનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે વિષયની અને પ્રતિષ્ઠાની લાલસા છોડીએ. આપણે રામના થયા એટલે આપણી ચિંતા તેને લાગી. આપણે રામના ન બનવામાં અડચણ આપણી જ, મન જ મૂળે આપણું વિષયોમાં અને માન મર્તબામાં. કુદરતી રીતે જ એકની આસક્તિને લીધે બીજાની વિરક્તિ થાય છે. નોકરીના સમયે બૈરા છોકરાને બાજુમાં રાખીને કામ પર જઈએ જ છીએ ને, તો પછી સાધનાના સમયે બૈરા છોકરા આડા આવે છે એવું કારણ શાથી? કામિની અને કાંચન એ બે વસ્તુઓ આપણી આડે આવે છે એમ આજ સુધી અનેક સંતોએ કહ્યું છે, તો પછી તેનું નિર્માણ જ શા માટે કર્યું હશે એમ કેટલાક પૂછે છે. તેનો ઉત્તર એ કે દીવાસળીની પેટીથી અગ્નિ પણ પેટાવાય છે અને ઘર પણ બાળી શકાય છે. તેનો ઉપયોગ આપણે જેવો કરીએ તેવો થાય છે. ખરું કહીએ તો આપણે ભગવાનને માટે આતુરતા જ ઉત્પન્ન થતી નથી. એક જણ મને કહે કે મને સંસાર છોડી દેવો જોઈએ એમ લાગે છે. મેં તેને કહ્યું કે ખાલી સંસાર છોડવાથી તને વૈરાગ્ય કેવી રીતે આવવાનો? વૈરાગ્યની સાથે હંમેશા વિવેકની જરૂર રહે છે. તું તારું હું પણ ફેંકી દે તો પણ બહુ થયું.
સારા કર્મો આડે આવતા નથી એવું થોડું જ છે. ખરાબ કર્મો તો કોઈને કહેતા આપણને શરમ લાગે છે, પણ સત્કર્મ અભિમાનથી આપણે જેને તેને કહેતા ફરીએ છીએ. આગલા જન્મે પાપ કર્યા હશે એટલે આ જન્મે ભોગવી રહ્યો છું એમ કહીએ છીએ. અને હવે સારા કર્મો કરું છું તેથી હવે પછીના જન્મમાં સુખ મળે એમ કહીએ છીએ. એટલે કે જન્મ મરણના ફેરામાંથી છૂટવાને બદલે તેમાં જ અટવાયા કરવા જેવું જ થયું. એકવાર દુષ્કર્મને લઈને પશ્ચાતાપ થઈને ભગવાનનું સ્મરણ થાય, પણ સત્કર્મોનો અહંકાર સારા માણસને પણ ક્યાં લઈ જઈને છોડે એનો પતો જ લાગે તેમ નથી. રાજા પણ યોગ્ય માર્ગ બતાવવા માટે પોતાના સલાહકાર તરીકે સારા માણસને રાખે છે. ભગવાને ઉદ્ધવને સંત સમાગમ કર એમ કહ્યું, તો પછી એનાથી વધારે શું જોઈએ? કડવા કારેલા ખાધા તો કડવાપણાનો જ અનુભવ આવવાનો, તો પછી વિષયોની પ્રાપ્તિથી જીવન મીઠું કેવી રીતે બનવાનું? પ્રેમ આવશે ત્યારે ભગવાનની ભક્તિ કરીશ એમ નહીં કહીએ. વિષયોને સારું આપણે મરી મરીને કામ કરીએ છીએ અને એટલું કરીને પણ સુખ મળતું નથી, તો ભગવાનનું નામ ન લેતા પ્રેમ આવતો નથી એમ કહેવું એ કેટલી ગાંડપણની વાત છે. લગ્ન પહેલાં છોકરીને પાંચ દસ છોકરાઓ સાથે મેળવી આપીએ છીએ, પણ લગ્ન થયા પછી જેમ તેને એક જ પતિ હોય છે અને બાકીનાની યાદ પણ તેને રહેતી નથી, તે પ્રમાણે એકવાર આપણે રામના બની ગયા એટલે કે તેમની સાથે લગ્ન કર્યા એટલે પછી વિષયોનો પ્રેમ ક્યાં રહ્યો? ભગવાનના નામની જરૂર બે રીતે છે. એક, સંસારનું સાચું સ્વરૂપ સમજવાને માટે અને બીજી ભગવાનની પ્રાપ્તિ માટે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.